સ્વામિનારાયણ હરે. અયોધ્યામાં એક વૈરાગી મહાભારતની કથા વાંચતા હતા. ઘનશ્યામ મહારાજે મિત્ર દિલ્હી સંઘને કહ્યું, મિત્ર, આજે એકાદશી છે, ચાલો કથા સાંભળવા જઈએ. મોટાભાઈ સૂઈ ગયા છે, રાત્રિનો સમય છે. મિત્રની સાથે પ્રભુ કથા સાંભળવા ગયા. ત્યાં રાજા દર્શનસિંહ પણ અનેક માણસો સાથે કથા સાંભળવા આવ્યા છે. ગાડી તકિયા ઉપર રાજા બેઠા છે. રાજાએ ઘનશ્યામ મહારાજને સત્કાર કર્યો, પુષ્પનો હાર પહેરાવી પોતાની બાજુમાં બેસાડ્યા. પ્રભુ એકાગ્ર ચિત્તેથી કથા સાંભળે છે. ઘણી વાર કથા સાંભળી. કથા વિરામ પામી ત્યારે ઘનશ્યામ મહારાજે શાસ્ત્ર ઉપર પાંચ રૂપિયા મૂકીને શાસ્ત્રનું પૂજન કર્યું. પછી ઘનશ્યામ મહારાજના દિવ્ય નિજ અંગમાંથી પ્રકાશ નીકળ્યો. તે પ્રકાશ મધ્યે શંખ, ચક્ર, ગદા, પદ્મધારી ચતુર્ભુજ સ્વરૂપે સૌને દર્શન થયા. સૌ આશ્ચર્ય પામી ગયા, આ સાધારણ બાળક નથી પણ સાક્ષાત પરમેશ્વર છે. અનેક ભક્તોને પોતાની ઓળખાણ કરાવી શરણે લીધા છે. ઘનશ્યામ મહારાજ ઘર તરફ આવે છે ત્યાં રસ્તામાં અસુરો મળ્યા. તેનો પરાભવ કરી પ્રભુ ઘરે આવ્યા અને છાનામાના પોઢી ગયા. અયોધ્યામાં લગભગ ત્રણસો ને સાઠ મંદિરો છે. ત્યાં વારંવાર શ્રીમદ ભાગવતની કથા વંચાય. કોઈ મંદિરમાં રામાયણની કથા વંચાય ત્યાં ઘનશ્યામ મહારાજ કથા સાંભળવા જાય, શાંતિથી કથા સાંભળે. એક વખત બહુ મોડા ઘરે આવ્યા ત્યારે મોટાભાઈ પ્રભુને શિખામણ દેતા કહે છે, ઘનશ્યામભાઈ, તમે કથા સાંભળવા જાઓ છો તે બરાબર છે, પણ રાત્રે બહુ મોડા આવો છો તે બરાબર નથી. વારંવાર દુષ્ટો તમને મારવા આવે છે, તેથી અમને બહુ ચિંતા થાય છે ને તમે જ્યાં સુધી ઘેર ના આવો ત્યાં સુધી અમારા મનમાં શાંતિ થતી નથી. માટે અમારું વચન માનો તો સારું. ત્યારે ઘનશ્યામ મહારાજ ધીરેથી વિવેકપૂર્વક બોલ્યા, હે મોટા ભાઈ, કથા છે તે આત્માનો ખોરાક છે. કથા સાંભળ્યા સિવાય આત્મા નબળો થઈ જાય છે. કથા અધૂરી મૂકી કેમ ઘરે આવું? કીર્તન ધૂન થયા પછી આવું છું. તમે પણ અમારી સાથે કથા સાંભળવા આવજો. પ્રભુ કહે છે, એક બે વિઘ્ન કોણ ગણે છે, પરંતુ કરોડ વિઘ્ન આવે તો પણ કથા સાંભળ્યા સિવાય કેમ રહેવાય? જ્યાં પરમાત્માના સત્શાસ્ત્રોની કથા કીર્તન થાય છે ત્યાં ગંગા, યમુના, ત્રિવેણી, ગોદાવરી, સિંધુ અને સરસ્વતી આદિ પવિત્ર નદીઓ તથા સર્વે તીર્થો આવીને નિવાસ કરે છે. કથાસાર જ્ઞાન વિના મુક્તિ થતી નથી અને જ્ઞાન કથા વાર્તા સિવાય થતું નથી. માટે હંમેશા કથા કીર્તનને પોતાનું જીવન ગણીને કથા સાંભળવાનો ખટકો રાખવો. જેને કથા વાર્તામાં રુચિ નહીં તેની કોરની એમ અટગળ કરવી જે એને વિશે મોટો ગુણ નહીં આવે. કથા છે તે જીવનનો પાયો છે. પાયો નબળો હોય તો મકાન ટકે નહીં, પડી જાય. તેમ કથા સાંભળવામાં નબળાઈ રાખે તો આત્મા નબળો થઈ જાય છે, ભક્તિની વૃદ્ધિ થતી નથી. સહજાનંદ સ્વામી મહારાજની જય.